હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલની આગાહી મુજબ સત્યાવીસ જુલાઈ પછી ગુજરાતમાં મેઘરાજા ત્રાટકશે. આ ઓગસ્ટની શરૂઆત સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે, જેથી સત્યાવીસ અઠ્યાવીસ જુલાઈએ રાજ્યના કેટલાક ભાગોમાં પાણી ભરાઈ જશે. આ વિસ્તારોમાં આઠથી દસ ઇંચ વરસાદ પડી શકે છે. ઉપરાંત સત્યાવીસ પછી ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલે આગામી બોતેર કલાકમાં રાજ્યના કેટલાક ભાગોમાં મુશળધાર વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. ખેડૂત ભાઈઓને હવે ખાતર જેવી જરૂરી વસ્તુ ખરીદતી વખતે મફતમાં મળતી નાણાકીય સુરક્ષાનો લાભ પણ મળવાનો છે. આઈએમએફસીઓ દ્વારા શરૂ કરાયેલી સંકટ હરણ યોજના હેઠળ જો ખેડૂત યુરિયા, નેનો યુરિયા કે ડીએપી ખાતર ખરીદે છે તો તેમને રૂપિયા એક લાખથી લઈને બે લાખ સુધીનો અકસ્માત વીમો મફતમાં આપવામાં આવશે. ભારત સરકારની પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને લાભ મળે છે. જો તમે લાભાર્થી છો તો તમારે પણ આ યોજનાના આગામી હપ્તાની રાહ જોવી પડશે. ખેડૂતોને આ યોજના હેઠળ વર્ષમાં ત્રણ વખત સરકાર તરફથી પૈસા મળે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા મોકલવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી મોદી વારાણસીની મુલાકાત લેશે અને એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે તેઓ ત્યાંથી વીસમો હપ્તો જારી કરી શકે છે. જો કે હાલમાં સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી. એશિયા કપ બે હજાર પચીસનું શેડ્યુલ જાહેર થયું છે. આ ટુર્નામેન્ટ નવ સપ્ટેમ્બરથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી યુએઈમાં રમાશે. ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચ ચૌદ સપ્ટેમ્બરે રમાશે. ભારત અને પાકિસ્તાનને એક જ ગ્રુપમાં રાખવામાં આવ્યા છે. આ ટુર્નામેન્ટ ટી ટ્વેન્ટી ફોર્મેટમાં રમાશે, જે I C C T twenty World Cup બે હજાર છવ્વીસની તૈયારીઓના ભાગરૂપે નક્કી કરવામાં આવ્યું છે. તે વર્લ્ડ કપ ભારત અને શ્રીલંકા દ્વારા સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવશે. બીસીસીઆઈએ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના રાજદ્વારી તણાવને ઢાંકીને ઢાકામાં એસીસી બેઠકમાં ભાગ લેવાનો ઇનકાર કર્યો હતો. બીસીસીઆઈના ઉપપ્રમુખ રાજીવ શુક્લાએ વર્ચ્યુઅલી બેઠકમાં ભાગ લીધો હતો. મરાઠી વિરુદ્ધ બિન મરાઠી ભાષાના વિવાદ વચ્ચે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અને એનસીપી નેતા અજીત પવારે બિન મરાઠી લોકો માટે આ સમસ્યાથી બચવા માટે એક સરળ રસ્તો સૂચવ્યો છે. તેમણે કહ્યું કે અહીં રહેતા જે લોકો મરાઠી નથી જાણતા તેમણે નમ્રતાથી કહેવું જોઈએ કે અમને મરાઠી નથી આવડતી, અમે શીખી રહ્યા છીએ. રાજ્યમાં ભાષા વિવાદ વધી રહ્યો છે ત્યારે પવારની આ સલાહ આવી છે. તાજેતરના અઠવાડિયામાં મહારાષ્ટ્રના નવનિર્માણ સેનાના કાર્યકરોએ મરાઠી ન બોલવા બદલ ઘણા બિન મરાઠી ભાષી લોકોને માર માર્યો છે.
ગુજરાતના શિક્ષણ જગતને કલંક લગાવતી એક ઘટના ભુજના ભારતનગર પ્રાથમિક શાળામાંથી સામે આવી છે. સ્વતંત્ર શાળાનો દરજ્જો ન મળતા આજે વિદ્યાર્થીઓએ સામૂહિક ડ્રોપ આઉટ કર્યો છે. ભારતનગરમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાને કારણે વર્ષ બે હજાર ઓગણીસમાં અહીં ભારતનગર પેટા શાળા શરૂ કરવામાં આવી હતી. છેલ્લા છ વર્ષથી વાલીઓ સ્વતંત્ર શાળાનો દરજ્જો માટે માંગણી કરી રહ્યા છે, પરંતુ અનેક વખતની રજૂઆતો બાદ પણ શિક્ષણ વિભાગ દ્વારા નક્કર કામગીરી કરી નથી. પરિણામે આજે એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓ પોતાના સર્ટિફિકેટ કઢાવીને સામૂહિક ડ્રોપ આઉટ કર્યું હતું. ભારતમાં પેટ્રોલ અને ડીઝલ રોજિંદા જીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. રોજિંદા જીવનમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ દરેક વ્યક્તિના જીવનમાં સીધી અસર કરે છે. ભારતમાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દરરોજ સવારે છ વાગ્યે ઈંધણના ભાવ અપડેટ કરે છે, જે દરેક શહેરમાં અલગ અલગ હોય છે. રવિવારે સવારે દેશમાં પેટ્રોલ અને ડીઝલના નવા દર જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક શહેરમાં થોડી રાહત મળી હતી, જ્યારે કેટલાક સ્થળોએ ભાવમાં વધુ વધારો થયો હતો. મળીશું નવી અપડેટ સાથે, તે પહેલાં વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.